નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે ખાંભા દેવી કૃપા એગ્રોસીડમાં બેઠા છીએ અને ત્યાં બાલાભાઈ થોડી ગામથી આવ્યા છે અને એણે એના ગયા વર્ષે એના ખેતરમાં ભીંડાનો પાક કર્યો હતો. તો બાલાભાઈનું કંઈક ભીંડાના પાકમાં જે દવા વાપરી હતી રેવા કંપનીની ટકાટક, એ વિશે કંઈક કહેવા માંગે. તો બાલાભાઈ, તમે જે દવા વાપરી એ કઈ હતી?
પોર હું દવા લેવા આવ્યો તો ઠેઠથી ઠેઠ સુધી મેં આજ વાપરી ટકાટક, પણ ભીંડાનું રિઝલ્ટ એટલું આવે છે એમાં કઈ ઘટે નહીં. એમાં બીજી દવા જે કઈ વાપરી નથી મેં, ઠેઠથી ઠેઠ સુધી ભીંડામાં આ જ દવા વાપરી અને 20 જમણનો છંટકાવ કરવાનો, 20 જમણ. 20 જમણ કરે પાછું બીજી દવા જ નાખવાની આની સિવાય. અને બહુ રિઝલ્ટ આવે, સિંગે બહુ સારી થાય, મસ્ત સિંગ થાય, એમાં કઈ ઘટે નહીં.
ગ્રીનરી કેવી રહી? લીલા?
લીલી સિંગ છે એટલે કઈ ઘટે નહીં એવી.
એવું?
હા.
ખેડૂતોને ભલામણ કરો આ દવા વાપર્યા જેવી?
અને આ દવા વાપર્યા જેવી છે અને બધા એને તમને છૂટી દવા વાપરીને તારે પેલા એક હપ્તો છાંટી જવાનું, પછી તમારે અખતરો કરવાનો.